મહેસાણાના ખેરાલુ ખાતે જિલ્લા પત્રકાર એકતા પરિષદની બેઠક મળી, હોદ્દેદારો નિમાયા. મહેસાણા જિલ્લાના ખેરાલુ ખાતે આવેલ એપીએમસીના હોલમાં મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રદેશના હોદ્દેદારો તેમજ જિલ્લાના હોદ્દેદારો હાજર રહ્યા હતા. ત્યારે બેઠકમાં ખેરાલુ તાલુકા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ તેમજ ઉપપ્રમુખની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી, જે સૌ હાજર પત્રકારે હર્ષભેર વધાવી લીધી. ગુજરાતની અંદર ચાલતું અને પત્રકારોને એક કરી તેમના પ્રશ્ન માટે ઝઝૂમતું એકમાત્ર સંગઠન ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની સંપૂર્ણ કારોબારીની રચના તમામ મોટાભાગના તાલુકાઓ અને જિલ્લાઓમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયાની આગેવાનીમાં થઈ ચૂકી છે, ત્યારે અમુક રચનાઓ બાકી છે. ત્યારે મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જિલ્લાના ખેરાલુ ખાતે આવેલ એપીએમસી હોલમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહેસાણા જિલ્લાના પ્રમુખ અર્જુનસિંહ ઠાકોર, પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ, પ્રભારી શ્રી રાજુભાઈ પટેલ, મંત્રી શ્રી શૈલેષભાઈ પરમાર, કનકસિંહ રાજપૂત, IT સેલના નિખિલ જોશી તથા જિલ્લામાંથી આવેલ અન્ય હોદ્દેદારો અને ખેરાલુ તાલુકાના પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. જેમાં તાલુકા કારોબારીની રચના કરવાનો પ્રસ્તાવ મૂકતા તાલુકાના તમામ પત્રકારોએ એક જ મતે પ્રમુખ તરીકે ઠાકોર રમેશજી દિલવાળા તથા ઉપપ્રમુખ તરીકે મુરજીભાઈ ગોસાઈના નામની મોહર લગાવી, જેથી તેમની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.